નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, આપ જાણો છો એમ ગુજરાતમાં 8 વિધાનસભા પર પેટા ચૂંટણી યોજાઈ છે અને ખાસ કરીને પેટા ચૂંટણી યોજાયા બાદ આજે પરિણામ છે. ભાજપ કોંગ્રેસ પોતપોતાની જીતના દાવા કરી રહ્યા હતા, ત્યારે આજે પરિણામો આવી રહ્યા છે. સ્ટેપ બાય સ્ટેપ ઈવીએમઓ ખુલી રહ્યા છે અને ખાસ કરીને કરજણ બેઠકની વાત કરીશું. કરજણમાં અક્ષય પટેલ અને કિરીટસિંહ જાડેજાની ખાસ કરીને કાંટાની ટક્કર છે. ત્યારે અત્યારના પરિણામો મુજબ સવારે પણ અક્ષય પટેલ આગળ હતા, ત્યારબાદ કિરીટસિંહ જાડેજા થોડા સમય માટે આગળ થયા, ત્યારબાદ હાલ સતત અક્ષય પટેલ આગળ છે. ત્યારે અહીંયા આગળ આપણે પોલિટેકનિક ખાતે છીએ અને ત્યાં કેટલાક ભાજપના કાર્યકર્તાઓ છે ને કેવા પ્રકારની પરિસ્થિતિ છે, શું છે તેની તમામ વાત કરીશું. શું કહેશો, સવારથી જ પરિણામો આવવાના શરૂ થઈ ગયા છે અને અક્ષય પટેલ સતત સવારથી આગળ રહી ચૂક્યા છે.
ભારતીય જનતા પાર્ટી જ્યારે પણ કોઈ પણ ચૂંટણીમાં જતી હોય છે ત્યારે નેતા, એની નિર્ણય શક્તિ અને એક નવા પ્રકારની વિચારધારા સાથે જતી હોય છે. જ્યારે કોંગ્રેસ પાસે આજે ના નીતિ છે, ના નિર્ણય શક્તિ છે, ના કોઈ પ્લાનિંગ છે. માટે જ્યારે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી તરફ અગ્રેસર થઈ રહી હોય તો એ જીત સ્વાભાવિક હોય છે. આ તો ફક્ત પહેલાં 5 રાઉન્ડની જીત છે. હજુ જેમ જેમ બૂથ આગળ મતગણતરી થશે એમ ભારતીય જનતા પાર્ટી 11,000 જેટલા મતથી આ વિધાનસભા જીતવા જઈ રહી છે. આ કરજણ શિનોર વિધાનસભા પર ફરી અક્ષયભાઈ ભગવો લહેરાવશે એ સ્પષ્ટપણે જોઈ રહ્યો છે. અને જે પ્રકારનો વિકાસ આ ગુજરાતે જોયો છે, જે પ્રકારનું નેતૃત્વ નરેન્દ્રભાઈનું નેતૃત્વ આ વિશ્વ અને ભારતે જોયું છે, એમાં સ્પષ્ટપણે મતદારોમાં પણ ઉત્સાહ છે, મતદારોમાં પણ આનંદોત્સવ છે અને કરજણ શિનોર વિધાનસભા આજે દિવાળી પહેલાં ફરી દિવાળી મનાવશે એ સ્પષ્ટપણે આજે
ખાસ કરીને ગુજરાતમાં પણ 8માંથી 7 બેઠકો પર ભાજપ આગળ ચાલી રહ્યું છે, શું કહેશો?
ગુજરાત વિધાનસભાની વાત કરીએ તો જે પ્રકારની સંવેદનશીલ અને નિર્ણાયક સરકાર આપણે માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી અને ભારતના લોકપ્રિય જનનાયક પ્રધાનમંત્રી સદીના નાયક જેમણે આ ભારતને નવું ભારતના નિર્માણ માટેનો સંકલ્પ લીધો છે, તો તમામ મતદારો પણ સંકલ્પિત છે અને તમામ મતદારો સંકલ્પની સાથે આ ગુજરાત ભાજપને અને પ્રદેશ આખો ભારતના ભારતીય જનતા પાર્ટીના હાથ મજબૂત કરવા માટે તમામ મતદારોનો ઉત્સાહ સ્વાભાવિક છે.
કરજણ ભાજપ દ્વારા કેવી તૈયારીઓ છે? જો અક્ષયભાઈ જીતે તો આપ કઈ રીતે અહીંયાથી અક્ષયભાઈને લઈ જશો? શું છે આગળનું પ્લાનિંગ આપનું?
જ્યારે ભારતીય જનતા પાર્ટીની પેટા ચૂંટણીની તારીખ બહાર આવી, માનનીય અક્ષયભાઈને ઉમેદવાર બનાવવામાં આવ્યા, તે જ દિવસથી તૈયારી અમારી પૂર્ણ છે કે અત્યારે સોશિયલ ડિસ્ટન્સ અને કોરોના મહામારીનું જે ગાઈડલાઇન છે તેના પાલન સાથે અને આ કાર્યકર્તાઓનો અને કરજણના મતદારોનો પણ જે ઉત્સાહ છે એ ઉત્સાહને પણ ધ્યાનમાં રાખી અને વિજયના સંકલ્પ સાથે વિજયનું સરઘસ કાઢવામાં આવશે અને ચોક્કસ એની અંદર તમામ માસ્ક, સોશિયલ ડિસ્ટન્સ તમામનું પાલન અમારા ઉમેદવાર શ્રી પોતે કરવાના છે. અને અમે તમામ સૌ કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ શિસ્તબદ્ધના લીધે આજે આખા વિશ્વમાં પ્રખ્યાત છે, ત્યારે તમામ ગાઈડલાઇનના પાલન સાથે અમે વિજય સરઘસ કાઢવાના છે.
કેટલા મતોથી આગળ છે?
અક્ષયભાઈ 3543 મતથી 5-6 રાઉન્ડના અંતે આગળ છે. જેમ જેમ રાઉન્ડ આગળ વધશે, જો કરજણ નગર, સિનોર તાલુકો, અમારા કરજણ નગરના જે ગામડાઓ છે, ભારતીય જનતા પાર્ટી માટે ખોબે ને ખોબે મત આપ્યા છે, એ હજુ મતપેટીઓ ખોલવાની બાકી છે.
ચોક્કસ અક્ષયભાઈ જીતે તો જે વિકાસના કામો છે હવે થવાના છે.
બિલકુલ, અક્ષયભાઈ હંમેશા અક્ષયભાઈની આવતાની સાથે ગંધારા સુગરના જે 25 કરોડ રૂપિયા બાકી હતા એ આ કરજણ સિનોરને એક ઝાટકે મળ્યા છે. હજુ કેટલાક કામો આ 2 વર્ષ 2022ની ચૂંટણી પહેલાં કરજણના જે પડતર પ્રશ્નો છે, જે વિકાસ અમુક કારણોસર નહોતો થઈ શક્યો, કારણ કે તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયતની અંદર કોંગ્રેસની સરકાર હતી. છેલ્લા 6 મહિનાથી ભારતીય જનતા પાર્ટીએ ત્યાં પણ પોતાનું શાસન પ્રસ્થાપિત કર્યું છે. તો સ્વાભાવિક રીતે હવે ભારતીય જનતા પાર્ટી ફરી પોતાનો જ્વલંત વિજય સાથે ભગવો લહેરાવા જઈ રહી છે.
તો ચોક્કસ દર્શક મિત્રો, આ હતા કરજણ ભાજપના આગેવાન. હું તમને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. દર્શક મિત્રો, આ બાજુ જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે વડોદરા શહેરનું જે પોલિટેકનિક ખાતે અહીંયા આગળ જે ચૂંટણીના પરિણામો જે મતગણતરી થઈ રહી છે અને ખાસ કરીને દર્શક મિત્રો, આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, હું કેમેરા પર્સનને કહીશ કે તમને દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરશે. જે હાઈવે છે દર્શક મિત્રો, જે પુલ છે, ખાસ કરીને પંડ્યા બ્રિજ જે બ્રિજ છે, આ બ્રિજ પણ સંપૂર્ણ જે છે એ બંધ કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને દર્શક મિત્રો, વાત કરવામાં આવે તો અહીંયા આગળ જે મતદાર ગણતરી, જે મતદાન ગણતરી છે તેને લઈને ખાસ કરીને કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને હાલ આ બંને બાજુ જે છે હાઈવે જે બ્રિજ છે એ બંધ કરી દેવામાં આવ્યો છે. તમામ પ્રકારે જે સ્થાનિક લોકોની અવરજવર જે છે એ બંધ કરી દેવામાં આવી છે. ચોક્કસથી દર્શક મિત્રો, જે પ્રકારે આ તમામ લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો BN news ગુજરાતીના માધ્યમથી. દર્શક મિત્રો, વધુ વાત કરીએ તો કરજણની અંદર જે પરિસ્થિતિ થઈ, વિધાનસભાની જે કરજણ વિધાનસભાની જે પેટા ચૂંટણી આવી, દર્શક મિત્રો વાત કરીએ તો કરજણની અંદર હાલ અક્ષય પટેલ આગળ છે, કિરીટસિંહ જાડેજા પાછળ છે. લેટેસ્ટ અપડેટ આવી રહી છે. ખાસ કરીને જેમ ભાજપના અગ્રણીએ કહ્યું કે 3000 જેટલા મતોથી, 3000 કરતાં વધુ મતોથી અક્ષય પટેલ આગળ છે. 5 રાઉન્ડ થઈ ચૂક્યા છે અને ખાસ કરીને હજુ ગામડા વિસ્તાર, પોર, સિનોર, આ જે તમામ અમુક જે વિસ્તારો છે એ કરજણ ખાતે હજુ બાકી છે. હજુ પણ પરિણામો કદાચ બદલાઈ પણ શકે છે ને ક્યાંક ને ક્યાંક આવા પણ રહી શકે છે. ભાજપ કોંગ્રેસ બેમાંથી કોની જીત થશે એ તો હવે જે પરિણામ આવી રહ્યા છે ટૂંક સમયમાં જે પૂર્ણ થશે ચોક્કસપણે ખબર પડી જશે. પરંતુ હું ફરીવાર દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ. કેમેરા પર્સનને કહીશ કે ભાજપ ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ જીતી ચૂક્યું છે, તેવી જ રીતે અહીંયા આગળ તેઓનો જે વિજય રેલી છે તેની તૈયારી કરી રહ્યું છે. ચોક્કસથી જે પ્રકારે દર્શક મિત્રો આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ભાજપને લાગી રહ્યું છે ચોક્કસ કે તેઓની કરજણ વિધાનસભાની પેટા ચૂંટણીમાં જે જીત થઈ છે. ચોક્કસથી દર્શક મિત્રો, જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે ક્યાંક ને ક્યાંક ભાજપ પોતાની જે તૈયારી કરી ચૂક્યું છે, જીતને જે વિજય સરઘસ કાઢવાનો છે તેને લઈને હાલ દર્શક મિત્રો જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો અને ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીંયા આગળ દર્શક મિત્રો, પોલીસનો પણ પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. ખાસ કરીને પૂરતો બંદોબસ્ત છે અહીંયા આગળ ખડકી દેવામાં આવે છે. પોલીસ પણ ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની ધ્યાન પૂરતી કાળજી રાખી રહી છે. સામે જોઈ રહ્યા છો કે સરકારી અધિકારીઓની ગાડી આવી રહી છે. ખાસ કરીને દર્શક મિત્રો, તમામ પ્રકારની જે કાયદાકીય વ્યવસ્થા સાચવવાની હોય છે તે સાચવવામાં આવી રહી છે. ખાસ કરીને તમામ લાઈવ અપડેટ અમે તમને આપી રહ્યા છે. આ ચૂંટણી અધિકારી છે, ખાસ કરીને ચૂંટણી અધિકારીઓ પણ આવી રહ્યા છે. અને ખાસ કરીને દર્શક મિત્રો, હું તમને જે મતદાન જે થઈ મતદાનની મતની જે ગણતરી થઈ રહી છે વિસ્તાર બતાવવાનો પ્રયત્ન કરીશ. આ બાજુ કેમેરા પર્સનને કહીશ કે હું તમને બતાવશે. ચોક્કસથી દર્શક મિત્રો, જે પ્રકારે જોઈ રહ્યા છો કે અહીંયા આગળ જે મતની જે ગણતરી થઈ રહી છે એ વિસ્તાર આગળ તમે જોઈ રહ્યા છો. ખાસ કરીને ગુજરાતની 8 બેઠકો પર જે પ્રકારે ચૂંટણી યોજાઈ છે અને ખાસ કરીને કરજણ વિધાનસભાની જે પેટા ચૂંટણી છે, ક્યાંક ને ક્યાંક ભાજપ કોંગ્રેસ બંને પોતપોતાની જીતના જ્યારે દાવા કરી રહ્યું હતું ત્યારે હાલ અહીંયા આગળ હું તમને દ્રશ્યો બતાવીશ. અમે અંદર નહીં જઈએ, પરંતુ દર્શક મિત્રો, હું તમને ચોક્કસથી બહારના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે કેવા પ્રકારની વ્યવસ્થા છે અને કેવા પ્રકારની અહીંયા આગળ પોલીસ દ્વારા કાળજી રાખવામાં આવી રહી છે. ખાસ કરીને દર્શક મિત્રો, આ જે પોલિટેકનિક ગ્રાઉન્ડ છે ત્યાં પોલીસનો ચોક્કસપણે ચુસ્ત બંદોબસ્ત છે. ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની સંપૂર્ણ કાળજી રાખવામાં આવી રહી છે. ખાસ કરીને અહીંયા આગળ જ્યારે ભાજપ, કોંગ્રેસ, અન્ય પક્ષ તમામ પોતાની જીતના દાવા કરી રહ્યું હોય, સ્વાભાવિક છે કે જ્યારે ચૂંટણી હોય ત્યારે ઘણી મુશ્કેલીઓ પડતી હોય, ત્યારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે ને ક્યાંક ને ક્યાંક પોલીસ પોતાની જે કામગીરી છે ખૂબ સારી રીતે કરી રહી છે કે ક્યાંક લોકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન થાય. ચોક્કસથી દર્શક મિત્રો, જે પ્રકારે આ લાઈવ દ્રશ્યો આપ BN news ગુજરાતીના માધ્યમથી જોઈ રહ્યા છો કે વડોદરાનું જે પોલિટેકનિક ગ્રાઉન્ડ છે ત્યાં હાલ જે મતગણતરી થઈ રહી છે, ખાસ કરીને કરજણ વિધાનસભાની જે પેટા ચૂંટણી છે ત્યાં હાલ હું તમને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે ભાજપ દ્વારા પોતાની જીત થઈ ચૂકી હોય તેમ હાલ અહીંયા આગળ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ચોક્કસથી દર્શક મિત્રો, જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે એક જો હું તમને હાઈવે પર જે બ્રિજ છે એ પણ બતાવવાનો પ્રયત્ન કરીશ કે સંપૂર્ણપણે બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે લોકોની અવરજવર માટે. ચોક્કસથી બીજી બાજુના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશું તમને કે જે પ્રકારે આપ દર્શક મિત્રો જે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે ચોક્કસથી દર્શક મિત્રો, હું વધુ આપને જણાવીશ કે જે પ્રકારે અહીંયા આગળ દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું કે ભાજપ દ્વારા અહીંયા આગળ ઢોલ નગાડા પોતાના ધ્વજ સાથે અહીંયા આગળ આવી ચૂક્યા છે અને ક્યાંક ને ક્યાંક ભાજપ હવે પોતાની જીત કરજણ વિધાનસભામાં થઈ ચૂકી હોય તે રીતે અહીંયા આગળ પ્રદર્શન કરી રહ્યું છે. ચોક્કસ દર્શક મિત્રો, જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, કરજણ વિધાનસભાની જે પેટા ચૂંટણી છે તેમાં ભાજપ દ્વારા પોતાની જીત થઈ ચૂકી હોય તેમ પોતાના ધ્વજ લઈને અને ઢોલ નગાડા લઈને અહીંયા આગળ ચોક્કસપણે તેઓ પ્રદર્શન કરી રહ્યા છે.
વધુ પણ દર્શક મિત્રો, હું તમને અપડેટ આપીશ કે કરજણ વિધાનસભાની પેટા ચૂંટણી સાથે સાથે હાલ કેવા પ્રકારનો ગુજરાતની જે 8 બેઠકો છે તેમાં માહોલ છે. ખાસ કરીને ગુજરાતની અંદર 8માંથી 7 બેઠકો પર ભાજપ આગળ છે. જોઈ રહ્યા છો કે પોલીસનું ગાડીઓ પણ, પોલીસના જે વાહનો છે અહીંયા આગળ ચોક્કસપણે પેટ્રોલિંગ કરી રહ્યા છે. કોઈ પણ પ્રકારનો બનાવ ન બને તેની પૂરતી કાળજી પોલીસ પણ રાખી રહી છે. આ તમામ દ્રશ્યો છે દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો. ધારી છે એમાં પણ ભાજપના જે આગેવાન છે, જે ઉમેદવાર છે આગળ છે. ખાસ કરીને ગઢડા જે છે, ગઢડામાં પણ આત્મારામ પરમાર જે છે આગળ છે અને ખાસ કરીને કોંગ્રેસ પાછળ છે. ગઢડામાં પણ તેવી પરિસ્થિતિ છે. ખાસ કરીને દર્શક મિત્રો, ચોક્કસથી આ તમામ દ્રશ્યો જોઈ રહ્યા છો. દર્શક મિત્રો, વાત કરીએ તો જે મોરબી વિધાનસભાની જે મોરબી બેઠક છે, મોરબીમાં પણ ભાજપ આગળ છે. અબડાસામાં પણ જે ચોક્કસ વાત કરીએ તો ભાજપ આગળ છે અને ખાસ કરીને અબડાસા પછીની જે બેઠક છે ત્યાં પણ કપરાડા, તેમાં પણ જીતુ ચૌધરી એમાં પણ આગળ છે અને ખાસ કરીને કોંગ્રેસ ત્યાં પણ પાછળ છે. ગુજરાતની 8 વિધાનસભાની પેટા ચૂંટણીઓ યોજાઈ છે અને 8માંથી 7 જગ્યાએ ભાજપ આગળ છે અને એક જગ્યાએ કોંગ્રેસ આગળ છે. પરંતુ દર્શક મિત્રો, કરજણની વાત કરીશું. કરજણની અંદર પણ એ જ પરિસ્થિતિ છે. કરજણની અંદર અક્ષય પટેલ, હાલ લેટેસ્ટ અપડેટ તમને જણાવી રહ્યો છું, 10 વાગ્યાને 43 મિનિટે, 10 વાગ્યાને 43 મિનિટે પણ અક્ષય પટેલ આગળ છે અને કોંગ્રેસના કિરીટસિંહ જાડેજા હજુ પણ પાછળ છે. બંને બાજુ બતાવીશ. આ બાજુ જોઈ રહ્યા છો કે ક્યાંક ને ક્યાંક આ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, પોલીસ પણ છે, ભાજપના કાર્યકર્તાઓ પણ છે. પરંતુ હજુ કેવી પરિસ્થિતિ થશે એ આગળ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું અને આગળ જઈશું. કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. મારા કેમેરા પર્સનને કહીશ કે તમને આગળના દ્રશ્ય બતાવે. એક બાજુ ભાજપ ઢોલ નગાડા સાથે છે, બીજી બાજુ કોંગ્રેસ તેઓના સૂત્રોચ્ચાર કરી રહી છે, કોંગ્રેસ આવે છે વગેરે. અને બંને બાજુ જ્યારે ગરમાગરમીનો માહોલ છે, બંને બાજુ ગરમાગરમી એટલા માટે કે દર્શક મિત્રો, કોંગ્રેસ એમ કહે છે કે અમે જીતીશું ને ભાજપ એમ કહે છે કે અમે જીતીશું. ચોક્કસ હાલના પરિણામ તો એમ કહે છે કે અક્ષય પટેલ આગળ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પરિણામો બદલાઈ પણ શકે છે, ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ પણ બદલાઈ શકે છે. ચોક્કસથી વધુ અહીંયા આગળ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, પરિણામો આવી રહ્યા છે, અહીંયા આગળ આપ આવે છો કરજણ?
આપના માધ્યમથી તમને જણાવવા માગીએ છીએ કે પેલો વેચેલો માલ છે, પબ્લિક સ્વીકાર નહીં કરી શકે અને હજુ તો ઘણા બધા રાઉન્ડ બાકી છે.
ટૂંક સમયની અંદર પબ્લિકની સામે રિઝલ્ટ આવી જશે. જનતાએ જે વોટ આપ્યો છે એ સક્રિય કોંગ્રેસ કાર્યકર્તાએ જ આપ્યો છે. આ ચૂંટણી કે ભાજપ કોંગ્રેસ જે વેચેલો માલ છે એ પબ્લિકે સ્વીકાર નહીં કર્યો અને હજુ કોંગ્રેસ જ આવે છે અને કોંગ્રેસ જ આવવાની છે, એમાં કોઈ ચિંતાનો વિષય છે નહીં. ટૂંક સમયની રિઝલ્ટ તમારી સામે એનું ઊભું રહેશે.
ચોક્કસથી અક્ષય પટેલ જ્યારે આગળ હતા ત્યારે બપોર સવારના સમયે કિરીટસિંહ જાડેજા પણ આગળ હતા, શું કહેશો?
જી, શરૂઆતની અંદર એવું છે કે હા, લીડ જે છે એ તો વધઘટ ચાલ્યા કરે, પરંતુ જેમ જેમ રાઉન્ડ આગળ વધશે તેમ તેમ ખબર પડશે કે છેલ્લે વિજય કોનો થાય છે. અને આ વિજય અસત્ય ઉપર સત્યના વિજયની વાત છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ પોતે પણ એવું સ્લોગન આપેલું કે કોંગ્રેસ મુક્ત ગુજરાત અમે કરીશું. એ સ્લોગન ક્યાંક ને ક્યાંક પાયાવિહોણ થતું દેખાઈ રહ્યું છે. કોંગ્રેસ મુક્ત નહીં પરંતુ કોંગ્રેસ યુક્ત ભાજપ થવા જઈ રહ્યું છે, ત્યારે જાહેર જનતા જે છે એમને ચોક્કસ જાકારો આપશે અને કિરીટસિંહ જાડેજાને જંગી બહુમતીથી વિજયી બનાવશે.
કોંગ્રેસ, કોંગ્રેસ.
કોંગ્રેસ વધારે મતોથી જીતે છે એવો આપ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છો?
સોરી,
આગળના સમયમાં જે પ્રકારે હજુ પણ વધારે જ્યારે
ચોક્કસ અમે ખાતરી સાથે એવું કહીએ છીએ કે 8 પેટા ચૂંટણીની અંદર સૌથી હાઈએસ્ટમાં હાઈએસ્ટ લીડથી કિરીટસિંહ જાડેજા કરજણથી જીતી અને ગાંધીનગરની સીટ શોભાવશે.
તો ચોક્કસ દર્શક મિત્રો, મારી પાછળ જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે કોંગ્રેસના જે આગેવાનો છે, કોંગ્રેસના કાર્યકર્તાઓ છે અને ખાસ કરીને તમામ અહીંયા આગળ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે વાત કરતા તેઓએ જણાવ્યું છે કે કોંગ્રેસ 8 બેઠકો છે જે કરજણ ગુજરાત વિધાનસભામાં જે 8 બેઠકો પર પેટા ચૂંટણી યોજાવાની છે, ત્યારે કરજણમાં જે વિધાનસભાની પેટા ચૂંટણી છે તેમાં 8એ 8 બેઠકમાંથી સૌથી વધુ મતોથી કિરીટસિંહ જાડેજા જીતે છે તેવો વિશ્વાસ કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ વ્યક્ત કર્યો છે. ખાસ કરીને આ તમામ જે આગેવાનો તમે જોઈ રહ્યા છો, કાર્યકર્તાઓ જોઈ રહ્યા છો, કોંગ્રેસના છે. દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ તમને. આ કોંગ્રેસના આગેવાનો છે, પોતાના સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. દર્શક મિત્રો, જે પ્રકારે હાલ આ લાઈવ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે કોંગ્રેસ આવે છે તેના સૂત્રોચ્ચાર અહીં આગળ કરજણ કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ હું તમને દ્રશ્યો બતાવવા પ્રયત્ન કરીશ. જે પ્રકારે દર્શક મિત્રો આપ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો કે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત છે. ખાસ કરીને અહીં આગળ હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે, કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને, પબ્લિકને નુકસાન ના થાય, કોઈ પણ પ્રકારે અશાંતિનું વાતાવરણ ના થાય, કાયદા વ્યવસ્થાનો કોઈ પણ રીતે ભંગ ના થાય, તેના માટે તમામ જે કાળજી લેવાની તંત્ર દ્વારા, પોલીસ દ્વારા લેવામાં આવી છે. હું બંને તરફ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ. આ બાજુ દર્શક મિત્રો જે જોઈ રહ્યા છો આ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે. કેમેરા પર્સનને કહીશ કે તમને થોડા આગળથી બતાવશે. જે પ્રકારે આ જોઈ રહ્યા છો, આ બાજુ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે પોતાની જીતના દાવા કરી રહ્યા છે, કોંગ્રેસ આવે છે તેવું કહી રહ્યા છે. તો આ બાજુ ભાજપના જે કાર્યકર્તાઓ છે તેઓના દ્વારા અહીંયા આગળ ઢોલ નગાડા સાથે પોતાના ફ્લેગ, પોતાના ઝંડા સાથે અહીંયા આગળ ઉત્સાહ મનાવવાની તૈયારી કરી રહ્યા છે અને ચોક્કસ ઉત્સાહ મનાવી રહ્યા છે. અહીં આગળ ભાજપ કોંગ્રેસ બંને આમને સામને છે. એક તરફ અંદર કિરીટસિંહ જાડેજા અને કોંગ્રેસના કિરીટસિંહ જાડેજા અને ભાજપના અક્ષય પટેલ, એ બંને આમને સામને છે, ત્યારે અહીં આગળ બંને ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ આમને સામને છે. દર્શક મિત્રો, જે પ્રકારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે લાઈવ દ્રશ્યો BN news Gujarati તરફથી હું તમને બતાવી રહ્યો છું કે કેવા પ્રકારની પરિસ્થિતિ હાલ પોલિટેકનિક ખાતે છે. વધુ માહિતી દર્શક મિત્રો હું આઠે આઠ બેઠકની આપીશ, પરંતુ જે પ્રકારે આ તમામ લાઈવ દ્રશ્યો હું બતાવી રહ્યો છું આપને. બીજી તરફ પોલીસ દ્વારા જે કાર્યકર્તાઓ છે તેમને પોતાની અલગ જગ્યાએ રસ્તામાં ન રહેવા માટે સૂચનાઓ આપી છે. ચોક્કસથી પોલીસ પોતાની જે કામગીરી છે અહીં આગળ કરી રહી છે. હજુ પણ દર્શક મિત્રો, લાઈવ અપડેટની વાત કરીશું. કરજણમાં કિરીટસિંહ જાડેજાની સામે અક્ષય પટેલ હજુ પણ આગળ છે. ત્યારે વાત કરીશું લીંબડીમાં પણ ભાજપ આગળ બતાવી રહ્યું છે અને ખાસ કરીને વધુ અપડેટ વાત કરીશું તો જી, ધારીમાં જે છે, ધારીમાં પણ આગળ છે ભાજપ અને ખાસ કરીને ગુજરાતની 8 વિધાનસભાની જે બેઠકો છે, 8માંથી સાતે સાત જગ્યાએ અત્યારે ભાજપ આગળ છે અને એક જગ્યાએ કોંગ્રેસ આગળ છે. ક્યાંક ને ક્યાંક બીજી વાત કરીએ તો ગઢડાની અંદર પણ ભાજપ આગળ છે. વધુ વાત કરીશું તો કરજણની અંદર પણ એ જ પરિસ્થિતિ છે. ત્યારે દર્શક મિત્રો, મોરબીની અંદર બ્રિજેશ મેરજા પાછળ છે, મોરબીની અંદર કોંગ્રેસ આગળ છે. મોરબી વિધાનસભાની જે પેટા ચૂંટણી છે તેમાં કોંગ્રેસ આગળ છે, તેમાં ભાજપ પાછળ છે. ચોક્કસ વાત કરીશું, આ તમામ પરિણામો હજુ આવી રહ્યા છે. ચોક્કસ જે સ્પષ્ટ પરિણામો છે ટૂંક સમયમાં આવશે. આ દ્રશ્યો બતાવવાનો હું તમને દર્શક મિત્રો પ્રયત્ન કરીશ. જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે ખાસ કરીને ભાજપ દ્વારા પોતાનો જે વિજય સરઘસ કાઢવાની ભાજપ તૈયારી કરી રહી છે. ખાસ કરીને જે પ્રકારે આ દ્રશ્યો દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો કે એક તરફ કોંગ્રેસ, એક તરફ ભાજપ, બંને સાથે આપણે વાત કરી છે, બંને સાથે આપણે વાત કરી છે ભાજપ કોંગ્રેસની કેવી પરિસ્થિતિ છે. લાઈવ અપડેટ તમામ BN news Gujarati પર તમે લાઈવ જોઈ રહ્યા છો. ઘણા બધા દર્શક મિત્રો આપણી સાથે જોડાયા છે. આ તરફ ભાજપ જશ્ન મનાવી રહ્યું છે પરિણામ આવ્યા પહેલા, જો કે અત્યારે અક્ષય પટેલ આગળ છે અને બીજી તરફ આ કોંગ્રેસના કાર્યકર્તાઓ. દર્શક મિત્રો, એક તરફ આ ચોક્કસથી દર્શક મિત્રો જે જોઈ રહ્યા છો, આ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, તેઓ આ જગ્યાએ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે. બીજી તરફ હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ, આ બીજી તરફ ભાજપના કાર્યકર્તાઓ છે. કેમેરા પર્સનને કહીશ કે તમને આગળથી દ્રશ્યો બતાવશે.
દર્શક મિત્રો, જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, ભાજપ દ્વારા જશ્ન અહીં આગળ મનાવવામાં આવી રહ્યું છે. ગુજરાત વિધાનસભાની 8 બેઠકો પર પેટા ચૂંટણી યોજાવાની છે, યોજાઈ ચૂકી છે અને ખાસ કરીને પેટા ચૂંટણી યોજાયા બાદ હાલ પરિણામો જે જાહેર થઈ રહ્યા છે, સ્ટેપ બાય સ્ટેપ પરિણામો આવી રહ્યા છે. ત્યારે કરજણની જે વિધાનસભાની જે પેટા ચૂંટણી છે, કરજણમાં કોંગ્રેસ આગળ છે, ત્યારે કોંગ્રેસ સોરી ભાજપ આગળ છે. ત્યારે ભાજપના જે કાર્યકર્તાઓ છે, ભાજપ દ્વારા અહીં આગળ તેમની ચોક્કસપણે વિજય થશે તેવો ભાજપ દ્વારા વિશ્વાસ જતાવવામાં આવી રહ્યો છે. ત્યારે કોંગ્રેસ પણ બીજી બાજુ વિજય થાય છે તેવો વિશ્વાસ જતાવી રહી છે. ખાસ કરીને બીજા પણ હું તમને દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ. દર્શક મિત્રો, આ તમામ જે લાઈવ અપડેટ છે, તમામ લાઈવ અપડેટ અમે તમને આપતા રહીશું ને જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ તરફ કોંગ્રેસ, ભાજપ, આ ભાજપના કાર્યકર્તાઓ છે, આ તરફ ભાજપના કાર્યકર્તાઓ અહીં આગળ ચોક્કસથી પોતાની જીત થાય છે તેવા પ્રકારના દાવાઓ સાથે, તેવા વિશ્વાસ સાથે ઢોલ નગાડા લઈને આવ્યા છે અને પોતાનો વિશ્વાસ અહીં આગળ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે બીજી તરફ આ જોઈ રહ્યા છો કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ જે અક્ષયભાઈ પટેલ આગળ છે ભાજપ તરફથી અને કિરીટસિંહ જાડેજા છે પાછળ છે, ત્યાં લાગી રહ્યું છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ હજુ પણ ક્યાંક ને ક્યાંક તેઓનો જે અસંતોષ છે કે હજુ સુધી પરિણામો જે છે એ સ્પષ્ટ હજુ બહાર નથી આવ્યા, પરંતુ સ્ટેપ બાય સ્ટેપ દર્શક મિત્રો પરિણામો જે છે એ બહાર આવશે અને ચોક્કસ જે પ્રકારે તમામ અમે તમને લાઈવ અપડેટ આપીશું. BN news Gujarati સાથે જોડાયેલા રહેજો. કરજણ સહિતની 8 બેઠકોની અમે તમને માહિતી આપતા રહીશું, પરંતુ હાલ વાત કરીએ તો વડોદરા જિલ્લાનું જે કરજણ તાલુકો છે, કરજણની અંદર વિધાનસભાની જે પેટા ચૂંટણી યોજાઈ છે, પેટા ચૂંટણી યોજાયા બાદ હાલ જે પ્રકારે દર્શક મિત્રો આપણને ખબર છે કે અત્યારે જે પરિણામો આવી રહ્યા છે, અક્ષય પટેલ ભાજપ તરફથી આગળ છે, કિરીટસિંહ જાડેજા કોંગ્રેસ તરફથી હજુ કેટલાક મતોથી પાછળ છે. કહેવાય રહ્યું છે કે 3000 જેટલા મતોથી અક્ષય પટેલ આગળ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો કોંગ્રેસ સાથે વાત કર્યા પછી તેઓ કહી રહ્યા છે કે પોર, સિનોર અને અનેક ગામડાઓ હજુ બાકી છે, ત્યારે પરિણામો બદલાઈ શકે છે. સવારના જે અપડેટ હતી લગભગ 8:30 વાગે, 8 વાગીને 28 મિનિટે અક્ષય પટેલની સામે કિરીટસિંહ જાડેજા આગળ હતા, પરંતુ ત્યારબાદ હાલ ભાજપના જે અક્ષય પટેલ છે તેઓ આગળ છે અને ભાજપ દ્વારા તો અહીંયા આગળ ઢોલ નગાડા લઈને પોતે વિજય થયા હોય તેવી પરિસ્થિતિ થઈ છે. કેમેરા પર્સન વિશાલ ડબગર સાથે ભાવિન પાટણવાડિયા, BN news Gujarati, Vadodara.